ત્રીજા તબક્કાનું મતદાન યોજવા જઈ રહ્યું છે, ત્યારે રાજ્યમાં હાલમાં ભાજપની સાથે કોંગ્રેસ તેમજ આપના ઉમેદવારો દ્વારા ઉમેદવારી ફોર્મ ભરાઈ રહ્યા છે. જેની વચ્ચે લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરી ઉમેદવારી નોંધાવી. કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરી ઉમેદવારી નોંધાવી એ પહેલા મંદિરમાં ભગવાનના દર્શન કર્યા અને આશીર્વાદ મેળવ્યા. ત્યારબાદ તેમણે રેલી અને જાહેર સભાને સંબોધન કર્યું હતું.
આજે સમગ્ર લોકસભા વિસ્તારના આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે ભેગા મળીને રેલી આકારે આજે ઉમેદવારી પત્ર રજૂ કર્યું છે. ઓગણીસ તારીખ સુધીમાં ઉમેદવારી પત્ર રજૂ કરવાનો સમય છે. ત્યારબાદ ચકાસણી થશે, પછી પિક્ચર ક્લિયર થશે, એટલે આગામી દિવસોમાં અમારો પ્રચાર અને પ્રસારનું કાર્ય હવે આજ બપોર પછી અમે ચાલુ કર્યું. બે કિલોમીટર ચાલતા આવીને ફોર્મ ભરવા આવવું એ કોઈ નાની સૂની વાત નથી, પણ એમાં બી બધા લોકોએ અમને સહકાર આપ્યો, એ જ બતાવે છે કે લોકો કોંગ્રેસ માટે કશું પણ કરવા તૈયાર છે.
બનાસકાંઠા લોકસભા ચૂંટણી જંગમાં ભાજપના મહિલા ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી.